પૂરક વાચન. કાવ્ય બે, આવકારો. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. રેડિયોના જમાનામાં ઘણા લોકો હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે, એ ભજન સાંભળવા આતુર બની જતા. આવા સુંદર મજાના ભજનના રચયિતા છે શ્રી દુલા ભાયા કાગ. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો બેમાં થયો હતો. તેઓ અમરેલી જિલ્લાના મજાદર ગામના વતની હતા. તેમનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો સિત્યોતેરમાં થયું હતું. કવિ શ્રી દુલાભાયા કાગ લોકગાયક અને લોકવાણીના મર્મી હતા. સમગ્ર ગુજરાત તેમને ભગત બાપુ તરીકે ઓળખે છે. તેમના કાગવાણી સંગ્રહો ઘણા બહોળા પ્રમાણમાં પ્રસિદ્ધ થયા છે. બાળ દોસ્તો, આવકારો એ ભજનના લોકઢાળમાં રચાયેલું કાવ્ય છે, જેમાં કવિએ આતિથ્ય ધર્મની વાત ઘણી સાહજિક રીતે અભિવ્યક્ત કરીને આપણી ભારતીય સંસ્કૃતિની અતિથિ દેવો ભવની ભાવનાનું સુંદર વર્ણન કર્યું છે.